નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે. ધ્રોલ નવસો સાઠથી તેરસો એંસી, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો એંસી, રાપર અગિયારસો બાવનથી અગિયારસો બાવન, મોરબી બારસો પંચાવનથી ચૌદસો પાંત્રીસ, સાવરકુંડલા તેરસોથી ચૌદસો બોતેર, જેતપુર નવસો ઇઠોતેરથી ચૌદસો એકાણું, મેંદરડા નવસોથી નવસો, વાંકાનેર બારસો પચાસથી ચૌદસો, હળવદ બારસો પચાસથી ચૌદસો સડસઠ, કાલાવડ અગિયારસો દસથી ચૌદસો બેતાલીસ, ભાવનગર અગિયારસો પંચોતેરથી ચૌદસો ત્રીસ, જસદણ અગિયારસો પચાસથી ચૌદસો પચાસ, અમરેલી નવસો ચોસઠથી ચૌદસો એંસી, જામનગર છસો પચાસથી ચૌદસો પંચાવન, ખાંભા બારસો પચાસથી ચૌદસો બાવન, વિજાપુર ચૌદસો એકાવનથી ચૌદસો એકાવન, માણસા તેરસો સાઠથી ચૌદસો એંસી, મહુવા નવસો અઠ્યાસીથી તેરસો નેવું, જામજોધપુર બારસો પચાસથી ચૌદસો એંસી, ઉનાવા તેરસો પાંત્રીસથી ચૌદસો સિત્તેર. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.